બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. જળ રે લાવો ને દૂધ રે લાવો, જળ રે લાવો ને દૂધ રે લાવો, ગંગાજી ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. ગંગાજી ક્યાંથી હું લાવું કે શિવ મારું માનતા નથી. શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. અબિલ લાવું ને ગુલાલ લાવું, અબિલ લાવું ને ગલાલ લાવું, ભસ્મ હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. ભસ્મ હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. ગુલાબ લાવું ને કેવડો રે લાવું, ગુલાબ લાવું ને કેવડો રે લાવું, ધતુરો હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. ધતુરો હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. હાથી રે લાવું ને ઘોડા રે લાવું, હાથી રે લાવું ને ઘોડા રે લાવું.
નંદી હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. નંદી હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. ઢોલ રે લાવું ને તબલા રે લાવું, ઢોલ રે લાવું ને તબલા રે લાવું, ડમરું હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. ડમરું હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. ભોલે બાબાને કેમ સમજાવું કે શિવ મારું માનતા નથી. કે તુલસી હાર લાવું ને રુદ્રમાળા લાવું, તુલસી હાર લાવું ને રુદ્રમાળા લાવું, સર્પહાર ક્યાંથી હું લાવું કે શિવ મારું માનતા નથી. સર્પ હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. ભોલે બાબાને કેમ સમજાવું કે શિવ મારું માનતા નથી. સતી લાવું ને પાર્વતીજી લાવું, સતીને લાવું ને પાર્વતીને લાવું, ભીલડી હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. ભીલડી હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. શિવ શંકરને કેમ સમજાવું કે શિવ મારું માનતા નથી. ભોલે બાબાને કેમ સમજાવું કે શિવ મારું માનતા નથી. સાધુ રે લાવું ને બ્રાહ્મણોને લાવું, સાધુને લાવું ને બ્રાહ્મણોને લાવું, ભૂતળા હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. ભૂતળા હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી. શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. ભોલે બાબાને કેમ સમજાવું કે શિવ મારું માનતા નથી. ભોલે બાબાને કેમ સમજાવું કે શિવ મારું માનતા નથી.
બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, રામા પીરની જય, કુળદેવી માતની જય, અર્બુદા માતની જય, વર્ણેશ્વર દાદાની જય, સિદ્ધનાથ મહાદેવની જય.
આવા ભજન કીર્તનના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ NH ઓફિશિયલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.